સ્વામિનારાયણાખ્યોયમ મંત્રો યેન સ્ફુટીકૃતઃ. તસ્મૈ કૃપાવતારાય ફરેણીપતયે નમઃ. મહામંત્ર પીઠાધિપતિ સ્વામિનારાયણ ભગવાન પરમ પૂજ્ય સદગુરુ જોગી સ્વામી મહારાજ, જેના સંકલ્પથી, જેમના સાનિધ્યથી આવા ત્રિવેણી સંગમ જેવા ત્રિવિધ મહોત્સવનું આયોજન થયું, એવા જેને જીહવાગ્રે 262 વચનામૃત રમે છે એવા પરમ પૂજ્ય સદગુરુ દેવપ્રસાદદાસજી સ્વામી, પીપલાણા, વંથલી, ઉદયનગર, કરમડ, ઝાંઝરડા રોડ તેમજ ફરેણીના દરેક સંતો, પાર્ષદો, ખીરસરા વગેરે યજમાનો, નાના મોટા દરેક ભક્તોને ખૂબ જાજાથી હેતપૂર્વક જય સ્વામિનારાયણ. સાક્ષાત સવિતાની હસ્તલિખિત પ્રત એ 11 બુકો છે, 11, જેને લેમિનેટ કરીને અમે લાંબો સમય ટકે એવી સાચવી રાખી છે. 11 બુકો છે, નાની મોટી, કોઈ ઓછા દળવાળી હોય કે ઝાઝા દળવાળી હોય. એમાં પહેલાં વહેલા જે ભાગ છપાયો અને એનું પ્રેસ કોપી સેવા કાર્ય મને સ્વામીએ સોંપ્યું, ત્યારે સ્વામી બાપાને મેં કહ્યું, આનું નામ શું રાખશું સ્વામી? સ્વામી કે સાક્ષાત સવિતા. સહજ અને સ્વાભાવિક જે શબ્દો નીકળે એ શબ્દો બહુ કિંમતી કહેવાય. સાક્ષાત સવિતા. સભામાં બેઠેલા વિચારમાં પડી ગયા, આ સાક્ષાત સવિતા એટલે વળી શું હશે? કારણ કે આમ ભણ્યા ન હોય એને સવિતા શબ્દ સ્ત્રીલિંગ લાગે કે આ સ્ત્રીલિંગ સ્ત્રીવાચક શબ્દ છે. સ્વામી કે નહીં, ભક્ત ચિંતામણીના 47મા પ્રકરણમાં સહજાનંદ સ્વામી અને રામાનંદ સ્વામીની ગાદીએ બેસાડવાની ઈચ્છા સહજાનંદ સ્વામી ના પાડે. એ વખતે રામાનંદ સ્વામીએ કહ્યું છે નીલકંઠ વર્ણીને કે તમને સાક્ષાત સવિતા મળી રહે. સ્વામી બાપા કે આ શબ્દ ભક્ત ચિંતામણીનો છે, સાક્ષાત સૂર્યનારાયણ. આ ભણેલા હોય એને ખબર પડે. સવિતૃ શબ્દ છે, ઋકારાંત પુલ્લિંગ, એનું પ્રથમા એક વચન થાય સવિતા સૂર્યનારાયણ. સ્વામી તમે વાતો કરો, મારે લખવી છે. સ્વામી જરા ખમજો, હું નોટબુક તૈયાર કરી લઉં. આવું આમાં નથી થયું. સ્વામી બોલે એટલે નોટમાં ઈની પેન ચાલુ થઈ જ જાય. ગમે તે સ્થળ, ગમે તે સમય, ગામ, પૂર, શહેર, નગર, વત્સ, ઘોષ, state, out state, out country, ગમે ત્યાં. સ્વામી હું પાછળ રહી ગયો છું, જરાક ધીમા રહ્યો ને, આમ બોલાય નહીં, અને હું બોલ્યો પણ નથી. અસ્ખલિત ઉદ્ગાતાના ઉદરમાંથી, એના અનુભવમાંથી વાણી પ્રવાહ વહેતો રહ્યો અને લેખકની કલમ અસ્ખલિત ચાલુ રહી. સાક્ષાત સવિતા એટલે વચનામૃત અને સ્વામી બાપાનો પોતાનો અનુભવ, એનો વાણાતાણાથી જે તત્વ પ્રગટ થયું એનું નામ સાક્ષાત સવિતા. કોઈ એમ કહે કે આ કિરણમાં એક જ વચનામૃતની 3 વાર વાત આવે છે, તો આ કિરણ થોડુંક ટૂંકું કરી નાખીએ, એમ ન કરાય.
એની આધ્યાત્મિક ઊંચાઈ, એની જ્ઞાનની ગંભીરતા, ઊંડાઈ એવી હતી, એક જ કિરણમાં એક વચનામૃત ત્રણ વાર લીધું હોય, ક્યાંક એક જ એંગલથી લીધું હોય, ક્યાંક બે એંગલથી લીધું હોય, ક્યાંક ત્રણ એંગલથી લીધું હોય. આપણા જ્ઞાનની એંગલથી કે આપણી બુદ્ધિના એંગલથી આનું માપ ન થાય ભક્તો. બીજું, સ્વામી બાપા વાતો કરતાં કરતાં એમ કે સાક્ષાત સવિતામાં આમ કહ્યું છે. આ સાહિત્યકારોને પૂછો ને તો આનું કેટલું મહત્ત્વ છે એ ખબર પડે. પોતે પોતાની કરેલી વાતોનું પ્રમાણ આપે છે. આ સાહિત્યકારોને પૂછો તો ખ્યાલ આવે. પોતે કરેલ વાતોમાં પોતે હસ્તાક્ષર લખી દે. ઓછામાં ઓછું એક પાનું વાંચવું. સાહિત્ય જગતમાં આ બહુ કિંમતી કહેવાય અને પોતે પોતાની વાતોનું પ્રમાણ આપે. વાંચજો શાંતિથી, પૂરા જલ્દી પૂરું કરવાનું રાખવું એવું નિયમ હોય તો બહુ શાંતિથી વાંચજો. જેટલું જે શાસ્ત્ર જલ્દી યાદ નથી રહેતું, જલ્દી સમજાતું નથી, એ જ એની ગહનતા છે, એ જ એની મહત્તા છે. તમને એમ લાગે સાક્ષાત સવિતા બહુ ઊંચું જ્ઞાન છે, કેમ વંચાય? તો હું તમારે પ્રાથમિકમાં જ અભ્યાસ કર્યા કરવો છે? હે, તમારે પ્રાથમિકમાં અને હાઈસ્કૂલમાં જ ભણ્યા કરવું છે? ડિગ્રી કે માસ્ટર ડિગ્રીમાં નથી જવું? ખ્યાલ આવે છે? રાજસ્થાનમાં અમે જઈએ છીએ, બીજા કેટ નાના મોટા ગામ સાક્ષાત સવિતા આપીએ છીએ. સ્વામી બાપાના દર્શન ન કર્યા હોય એ એમ બોલે છે, ઓહો હો હો, જોગી બાપા બોલે છે, હું સાંભળું છું, એવો મને આનંદ થાય છે.
હું 3-4 લીટી પાછળ રહી જતો હતો. સ્વામી વાતો પૂરી કરે પછી 3 લીટી લખું, ક્યારેક 4 લીટી લખું. પરબારું મારા માઇન્ડમાં સેવ થઈ જાય, ત્યાંથી કલમમાં આવી જાય. એવી 11 બુકો ભરી છે. એક બુક ખોવાઈ ગઈ, ચૂડવા ગયા હતા, ત્યાં ચાલુ બુક પૂરી થઈ ગઈ. થોભણભાઈ ડોડિયાને મેં કીધું કે તમે બુક લઈ આવો ને, કેવડી? હું કહું અહીંયા તમારે છોડવામાં જેવડી મળે એવડી, 50 પેજની, 100 પેજની. એ ત્યાં નવી બુક ચાલુ કરી હતી, એ બુક ક્યાંય ખોવાઈ ગઈ. એ સિવાયની 11 બુકો છે. બસ, સમય બહુ ઝાઝો વયો ગયો છે. સાવધાન ભગવાનના ભક્તો, સાક્ષાત સવિતા તમને અક્ષરધામમાં તેડી જશે. કાંઈ વાતો છે કે આ છે એમ? સાક્ષાત સવિતા તમને અક્ષરધામમાં તેડી જશે. લ્યો, ઘડિયાળમાં જો તો હું વાક્ય બોલું કેટલી સેકન્ડ થાય છે? સાક્ષાત સવિતા તમને અક્ષરધામમાં તેડી જશે. પોપટ ખાણિયાની વાત કરી છે. જોગી સ્વામી ઊંઘતા નથી. બીજા કે જોગી સ્વામી ઊંઘે છે. પોપટભાઈ ખાણિયા કે જોગી સ્વામી ઊંઘતા નથી, દિવ્ય થઈ ગયા, જીવન બદલાઈ ગયું. જુઓ તો કેટલી સેકન્ડ થાય? જોગી સ્વામી ઊંઘતા નથી, કેટલી સેકન્ડ થઈ? 4 સેકન્ડમાં એનું જીવન બદલાઈ ગયું. એના દિવ્ય હૃદય કમળમાંથી નિઃસૃત થયેલા, ઉદ્ગીત થયેલા આ શબ્દ વાણી ધારા, અને એ આપણને ગ્રંથસ્થ થાય. મને તો એ આનંદ છે. મેં જે લખ્યું એ ગડબડ ગોટા આગળ પાછળ ભૂલ્યો ન ભૂલ્યો કાંઈ મેળ નથી, પણ તમે બધા આ ઉત્સવ ઉજવો છો એટલે મારી ઉપર તમારો બહુ રાજીપો થઈ ગયો. મને બહુ આનંદ છે.
મેં જેવું લખ્યું એવું તમે સ્વીકાર્યું સંતોએ અને હરિભક્તોએ, બસ એ જ મારા સાધુ જીવનની સફળતા છે. અંતમાં ક્ષમા યાચનાનો એક દોહો બનાવ્યો છે. સ્નેહથી સાક્ષ સવિતા વાંચી સમજો સાર, નીર ક્ષીર ન્યારું કરી હંસ વૃત્તિ અનુસાર. લખ્યું સ્વામી લખાવ્યું સદાય અંતર સાફ, ક્યાંય ભૂલ ભાળી કરો બાલકૃષ્ણને માફ. બાલકૃષ્ણને મન સદા અંતરમાં મંત્રરાજ. જય જય સહજાનંદ સહ, જય જય જોગીરાજ, જય સ્વામિનારાયણ.